રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચે તે માટે ભરૂચ તંત્ર દ્વારા આગામી દિવસોમાં વિવિધ અભિયાનની શરૂઆત કરવામાં આવશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરના રોજથી એક પેડ મા કે અભિયાન અંતર્ગત મેગા ઇવેન્ટ સેવા સેતુ કાર્યક્રમનો દસમો તબક્કો અને સ્વચ્છતા હિ સેવા અભિયાનની શરૂઆત કરવામાં આવશે જે અંગેની માહિતી આપવા ભરૂચ કલેક્ટર તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ હતી જેમાં તમામ કાર્યક્રમો અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી તો સાથે જ તારીખ સત્યાવીસમી સપ્ટેમ્બર ભરૂચની કે જે કોલેજ ગ્રાઉન્ડ પર ભરૂચ જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાશે આ તમામ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાય તે માટે કલેક્ટર તુષાર સુમેરા દ્વારા અપીલ કરવામાં આવી છે આપણે ભરૂચમાં અને આખા દેશમાં એક મોટી ડ્રાઈવ થશે જે પાંચ જૂને જે માન્ય પ્રધાનમંત્રીશ્રીએ વાત કરેલી એક પેઢ મા કે નામ કેમ્પેન એની એક સઘન કેમ્પેઇન સત્તર તારીખે ભરૂચમાં આપણે આ સત્તર સપ્ટેમ્બરે યોજાવા જઈ રહી છે અને જે કેમ્પેઇન થકી એક દિવસની મેજર ડ્રાઈવ અને લોકો પોતાના માતાના યાદમાં એમના નામે વૃક્ષારોપણ કરે એને પણ એક ટેગ થાય એની પણ એની એન્ટ્રી થાય એક અપલોડ થાય એની ઇમેજ પણ આ પ્રકારનું એક સુંદર આયોજન સત્તરે થઈ રહ્યું છે હું મીડિયાના તમામ મિત્રોને ખાસ વિનંતી કરીશું નાગરિકોને ખાસ વિનંતી કરીશ કે આ એક કેમ્પેનમાં જોડાય અને મીડિયાના લોકો વધારેમાં વધારે નાગરિકો આ કાર્યક્રમમાં જોડાય તે માટે એ અમને પણ સહકાર આપે બીજું એક બ્રિફિંગ છે એ છે સેવા સેતુનો અમારો દસમો તબક્કો આપણો એ દસમા તબક્કો આપણે સત્તર થી શરૂ કરી રહ્યા છીએ આખા જિલ્લામાં ચોવીસ જેટલા સેવા ક્ષેત્રનો કાર્યક્રમ વિવિધ નગરપાલિકામાં તાલુકા સેન્ટર્સમાં અને અલગ અલગ ક્લસ્ટર્સમાં ચોવીસ જેવા કાર્યક્રમો થશે અને એની અંદરની તમામ સર્વિસીસની જેમ આપને યાદી આપી એમ નાગરિકોને ખૂબ મહત્વની લાગુ પડતી એવી સર્વિસીસ નું વન ડે નિકાલ માટેના કેમ્પ કેમ્પ થશે આની યાદી પણ અમે આપની સાથે શેર કરી છે અમે તમામ નાગરિકોને અપીલ કરીએ છીએ કે આવું જ્યારે એકદમ ક્લસ્ટર બેઝડ એપ્રોચથી લોકોને વન ડે માં એનો નિકાલ આપી શકાય પ્રશ્નો એવા સેતુ થઈ રહ્યું છે ત્યારે નાગરિકો એનો જરૂરથી લાભ લે આવું એક સ્વચ્છતા સેવાનો સેવાનું સત્તરથી આપણી કેમ્પેઇન શરૂ થશે સત્તર સપ્ટેમ્બરથી આ ની અંદર આપણે બીજી ઓક્ટોબરે એની પૂર્ણાથી કરશું આ કેમ્પેઇન સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર જઈશું એની અંદર ત્રણ ફેઝ માં અમે કામ કરી રહ્યા છીએ જનભાગીદારી વધે લોકો સફાઈની એક પોતાની પ્રકૃતિ તરીકે અને એને પોતે એટલા લે એમાં વધારેમાં વધારે લોકો જોડાય એવી થાય નંબર બે એની અંદર સીટીયુ ક્લિનનેસ ટાર્ગેટ યુનિટ આઈડેન્ટિફાઈ કરવામાં આવે તમામ ગામોમાં તમામ નગરપાલિકાઓમાં આખા જિલ્લામાં એ પ્રમાણે એવા યુનિટ નક્કી કરવામાં આવે એવી જગ્યાઓ નક્કી કરવામાં આવે કે જ્યાં કચરો વધારે થાય છે તો ત્યાં અત્યારથી એને ટાર્ગેટ કરીને આ દિવસ દરમિયાન એને સંપૂર્ણપણે ક્લીન કરવામાં આવે અને ભવિષ્યમાં ત્યાં કચરો ભેગો ના થાય એવી સ્થિતિ અને સારું આયોજન થાય એ આખું એક આવું અને થર્ડ એનું અમારું સ્વચ્છતા હી સેવાની અંદરનું એક છે એ છે આપણા સ્વચ્છતા મિત્રોને જે લોકો આ સ્વચ્છતાના કામ સાથે જોડાયેલા છે એ તમામ લોકોના વેલફેર એમની માટેના મેડિકલ કેમ્પ્સ થાય એમની માટેનું અન્ય સુરક્ષા માટેના આયોજન થાય એમના વેલફેરના આયોજન થાય એવા ત્રણ પાંખથી જોડાયેલો અમારો આ સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ છે જે સત્તર સપ્ટેમ્બરે શરૂ થઈ બે ઓક્ટોબર સુધી એ ચાલશે આવી જ રીતે આપણે એક ટૂંકી વાત છે કે ભરૂચનો જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ બે સત્યાવીસ સપ્ટેમ્બરે યોજાવા જઈ રહ્યો છે અને કે જે પોલિટેકનિકના જ ગ્રાઉન્ડમાં એ કાર્યક્રમ થશે નાગરિકો એનો પણ ખૂબ વધારે લાભ લે વિવિધ સેવાઓનો ત્યાંથી જ એક જ પ્લેટફોર્મ ઉપરથી એનું તમામ જે આપવામાં આવશે એ પણ એક કાર્યક્રમ છે થેન્ક યુ વેરી મચ